દીવના વિવિધ પ્રોજેક્ટના નવીનતમ વિકાસનું પ્રશાસકે નિરીક્ષણ કરી જરૂરી સૂચનો આપ્યા. દીવના વિવિધ પ્રોજેક્ટના નવીનતમ વિકાસની સમીક્ષા કરવા અને વિકાસ કાર્યોને ઝડપી ગતિ આપવા માટે કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ દીવ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલ દીવના પ્રવાસે આવ્યા હતા. ત્યારે પ્રશાસકે દીવમાં વિવિધ પ્રોજેક્ટ સાઇટ્સની મુલાકાત લીધી હતી અને થઈ રહેલ પ્રગતિનો વ્યાપક દ્રષ્ટિકોણ મેળવ્યો હતો. વહીવટીતંત્રની મુલાકાત દરમિયાન પ્રશાસક દ્વારા વિવિધ પ્રોજેક્ટની સમીક્ષા કરી હતી અને તેમની સાથે અનેક વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. પ્રોજેક્ટને લગતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને જરૂરી સૂચનાઓ આપી તમામ વિકાસના કામો પૂર્ણ કરવા, ગુણવત્તા સાથે સમયસર પૂર્ણ કરવા જણાવ્યું હતું. પ્રશાસકે ફિરંગી માર્કેટ, ઘોઘલા જેટી, સ્કૂલ સ્પોર્ટ્સની મુલાકાત લીધી હતી. કોમ્પ્લેક્સ, દીવ એન્ટ્રી ચેકપોસ્ટ ગેટ, ઘોઘલા બીચ પાસે આવેલ ફૂડ કોર્ટ અને ટેન્ટ હાઉસની પણ મુલાકાત લીધી હતી. દીવથી રિપોર્ટર મેરુનિશા દલ, સંકલ્પ ન્યૂઝ. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.